ભાઈ, નગરપાલિકાનું આપણું પણ હવે
હું સલાયા નગરપાલિકામાં છેલ્લા 33 વર્ષથી ફરજ બજાવું છું. કાયમી સફાઈ કામદાર છું, મોહન ગોપા ઢાકેચા. મારો આજે 33 વર્ષમાં 11,500 રૂપિયા પગાર છે આ નગરપાલિકામાં. મારાથી આવતલ ઘણા બધા કર્મચારીઓ એવા છે કે જેને 14,000 પગાર છે અંદરના સ્ટાફનો. અને આજે ઓછા પગારમાં અમારા અમારા પરિવારનું ગુજારણ કરવું બહુ તકલીફમાં આવે અને આજે આ નગરપાલિકામાં ત્રણ ત્રણ મહિના ત્યાં પેમેન્ટ થતા નથી. ઘણી બધી રિક્વેસ્ટ કરી છે, ઘણી બધી સરકારશ્રીના પત્ર સાહેબને આપી છે કે નવો પગાર સરકારશ્રીએ તમામ નગરપાલિકામાં જોઈન્ટ કરી દીધો છે, અહીંયા જોઈન્ટ કરતા નથી. ઓછા પગારમાં મારે અમારા પરિવારનું ગુજારણ કેમ કરવું એ માટે થઈ અને અમે બધા તમામ સફાઈ કામદારોએ નક્કી કર્યું છે કે સાહેબને અમે કેટલી વાર લેખિતમાં આપ્યું છે અને મૌખિક પણ કીધું છે, પણ કોઈ આમાં ધ્યાન દેતું નથી. અને કાલથી અમે તમામ સફાઈ કામદાર ફરજ ઉપર કોઈ આવશું નહીં. આ અમારી અપીલ ને રિક્વેસ્ટ છે.